સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદનો સિલસિલો જારી રહ્યો છે. હિંમતનગરમાં સૌથી વધુ છેતાલીસ મીમી વરસાદ નોંધાયો છે. પેશીના સોળ મીમી અને વરસાદ પડ્યો છે. ત્યારબાદ આગળ તમને વાત કરું તો જિલ્લાના અન્ય વિસ્તારોમાં તલોદમાં દસ એમએમ, વિજયનગરમાં આઠ એમએમ, વડાલી અને પ્રાંતિજમાં છ છ એમએમ તેમજ ખેડબ્રહ્મા અને ઈડરમાં ત્રણ ત્રણ મીમી વરસાદ નોંધાયો છે. સોમવારે સવારે બે કલાક સુધી કોઈ વરસાદ નોંધાયો નથી અને હાલ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતમાં અતિવૃષ્ટિની આગાહી છે. જળાશયોની સ્થિતિ જોઈને તો હાથમતી ડેમ સો ટકા ભરાયો છે, તેમાં છત્રીસ સત્યાવીસ ક્યુસેક પાણીની આવક જાવક છે. ગુહાઈ ડેમ ચોરાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા ભરાયો છે. જી હા મિત્રો, અને આગળ તમને વાત કરું તો જ્યાં હાલમાં પાણીની આવક જાવક નથી. હરણાવ ડેમ છન્નું ટકા ભરાયો છે, જેમાં બસો ને પાંત્રીસ ક્યુસેક પાણીની આવક અને જાવક છે. હાથમતી પિકઅપ પિયરમાં સતત સાતમા દિવસે ઓવરફ્લો થઈ રહ્યો છે મિત્રો, એટલે કે બનાસકાંઠામાં મુશળધાર જોરદાર વરસાદ પડી રહ્યો છે. એવામાં આજે તમારે વાત કરવાની કે વરસાદી માહોલમાં સાવચેતી ચેતવણી આપવામાં આવતી હોય છે. તો બસ આ વિડીયોમાં એટલું જ. તે આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ જોતા રહેજો. મિત્રો, તો તમે જોયું તે પ્રમાણે હાલ વરસાદી માહોલ જામી રહ્યો છે અને જ્યાં ત્યાં વરસાદ પડી રહ્યો છે. તેવી જ રીતે હાલ બનાસકાંઠામાં ધોધમાર વાદળ ફાટ્યું મિત્રો, આગાહી કરવામાં આવી છે અને ધોધમાર વરસાદ પડ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદની જ્યારે ગુજરાતમાં આગાહી હોય ત્યારે ચેતવણી જાહેર થતી હોય છે એસએમએસ દ્વારા. તો બસ આ વિડીયોમાં એટલું જ. તે આવાને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ જોતા રહેજો. બસ આ વિડીયોમાં એટલું જ. તે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.